દુનિયા તો ખાલી બદનામી ના નામની, દુનિયા ખાલી. તું ના હોય તો મારી જિંદગી શું?
સીજી, આ ઓલવાઈ ગયું અને હળગાવો કે બીજે તે ભૂંજાળો ચોપમાં બાકી ના મેલતા હોય, જપ્ત શું થાય છે?
બોલો બોલો શોમાજી. એ તો શોમાજી કેવું હોય ખબર હે, બીજા પૂંજાળું ચોપવા માટે ખાલી મોઢામાંથી શબ્દ બોલવા પડે ને હોય તો જો ફૂંકવા જાય તો આ મૂછો ને મૂછો બધું બળી જાય.
હા હા, અને એવું છે?
ઓવા એટલે આ જઈને હાથે હળગે ને એમાં જ સારું છે. અને એમાં શિયાળામાં ટાઈટ હોમાં હાલ તો આટલી પડે ને કદાચ વધારે પડે તો આ બળતો બાળી નાખો તો કાલ જરૂર ના પડે બાળવાની.
ના, એ વાત સાચી. ઘઉં બહુ વાય કે ના વાય?
ઘઉં તો વાયા માપના,
હા
અને થોડો એક બટાકો વાયો, બીજું કોઈ વાવેતર જાજુ કર્યું ને. કેમ કે ખાતરમાં અને બિયારણમાં આપણા કને એટલા બધા પૈસા હોય ને, પોકાય ને ચેડી મજૂરી ને બધી ચઢન બધા કોઈ ના મળે તારે.
હા હા, ના, વાત સાચી. અમે ઘઉં વાયા ની નોબરું એક વાઈ તમાકુ.
તમાકુ આવી એ જ સારું કર્યું હોય.
હોવે. હા
તમાકુમાં શું હોય, એક બે ખાતરનો કટ્ટો યુરિયાનો હાલે ને એટલે બીજો કોઈ ખર્ચો ના.
હા,
બટાકામાં તમારે જોવું પડે કેટલો ખર્ચો પહેરવાનો ને મજૂરોનો ને વાવેતરથી મળી બધો ખર્ચો જ આવે.
ના, એ વાત સાચી. એમાં ખર્ચામાં આપણે મરી જાય.
એમાં કાંઈ જુઓ ખાય ને એટલા જ ઘઉં વાયા અને બટાકો શું પોરનું બિયારણ પડ્યું હતું એટલે વાવી દીધું, નકર પોર તો બટાકું જ ના વાવવું પાવ.
હા હા, એવું એમ?
હોવે આ શિયાળાના એક તો ઠારમાં જાવું ને પલળવું ને કદાચ ચેડી ભાવ ના આવે ને એટલે પોર તો વાવવું જ ના, આટલું જ વાવવું છે.
હા, હું તો વાતો જ નહીં યાર.
હા,
હા ભીખાજી,
ઓ, આવરા ભીખાજી, આવો આવો.
આ તમે બે તોય ભેગા થઈ ગયા.
ઓ હમણાં વાળા ધૂણો આવશે. બેહો બેહો મચામ બેહો.
સોમો તમે તો આ વાટીમ લાવે એમ કરે.
કેમ
જો ટીમ લાયા તમન.
તણ યાર અમે તો ઘણા દાડે તમારે કોમથી આવ્યા, પણ તમે બે બે મળી ગયા મને તો.
એ કોમાં આપવું દાડા આપવું તું રાતે હું કોમ આયા છો? હાલ તો કોઈ કોમ નહીં અમાર તો.
એટલે રાતનું જ કોમ હતું તાણ.
શું કોમ પડ્યું રાતનો?
તમે દાડા તો મજૂરી નાખી દો.
હવે આ તો કેવું છે, મજૂરી એ કરવી પડે ભીખાજી, બધું કરો ને તો જ ઘર હેડે ને કે કોઈ હેડે ને બધું.
હા, હું થોડી તમાકુ આવી કે તે એરિયા ખાતર જુઓ પડ્યું.
ઓહો, અમાર પાન તો ઈ છે, તમાર પાન નહીં તો.
ભીખાજી યુરિયા ખાતર માટે તો હેઠ હું એક મહિના દિવાળી પર લાવીને એક કટ્ટો બે ચાર મૂક્યો તો પરો.
હા,
ત્યાં બટાકો મોટો થયો ને એટલે ખાતર એમાં ચાલુ કરી દીધું અને ગારવણ ગવાનું પાણી એમાં હાલ દીધું, એટલે ખાતર તો યુરિયા સજ ને મારા કને, અને અત્યારે ચોય મળતું જ નહીં.
ઉવ્વ. હા, હું સોમો બેઠા તમાકુ લાવે વાવી તે સોમો તો છે કે તોય લાઈન નહીં, પણ મારે નોખવું યાર તમાકુમાં.
એટલે યાર, હું એ મેળ પાડીને લાયો તો એ તો મારે હવે પટી ગયું.
તમે ના એરિયા.
તાર ચો
હા ખો, આપણે સમાચારમાં હાલ જોઈએ જ છીએ કે હાલ બધા યુરિયા ખાતરની રાડે જ છે કે.
હા,
એટલે હું એમ કહું કે અઠવાડિયામાં આવી જા, કોઈ અઠવાડિયામાં તમારે તમાકુ કોઈ બળી નહીં જવાની.
એટલે જો પડ્યું તો ઘણીએ પડ્યું યાર એરિયા, પણ મળતું ને.
એમાં ભીખાજી એક વાત કરું, આપણા નાના ખેડૂત હોય ને એમાં લગભગ કોઈ ના મળે તારે.
ઓવે, હું તો જેટલા ઓટા મારીને આવ્યો યાર દુકાન.
12 મહિનામાં આપણે ખેતી કેટલા વખત કરીએ? 3 વખત કરીએ કે.
ઓવે
એવા આપણે માપની ખેતીમાં કટ્ટો 2 3 4 જુએ અને મોટી ખેતી કરતા અને 50 50 કટ્ટો લાવીને પહેલથી નોખી દી. અને ઈવાના આપણા દુકાનના વાળા એગ્રો વાળા રહે ને ઈવન વહેલા હાલ દી.
ઓવે,
હવે આપણને એક કટ્ટું હાલી, ઈવન 50 કટ્ટો ના હાલ દી.
યાર આ તો એરિયા ખાતર વગર તો આ હરાજ ના થતી.
હું યાર 1000 રૂપિયા લેવા જતો ને તોય કોઈ હાલતું નતું.
જોમાજી હાલ બધા રાડે જ છે.
હા,
હાલ તમે મલકમાં ભરશો ને તો યુરિયા ખાતર નહીં મળે, એટલે થોડા દાડા હા ખાઈ જો.
હોવે. હા, ખાવો જ પડશે હવે, છૂટકો જ નહીં ના વગર તો.
એમાં પણ આપણા ગામના સરપંચ હતા ને પેલા ભરતજી, એમાં તો બટાકો કેટલો વાયો.
હા, ખાશો.
ઈવાને તો પહેલાથી ખાતર લાઈન મૂચી તું કરું.
તો એને પડ્યું છે
ઈવન તો કેવું હોય ખબર, આપણે તમારા મારા જેવા જાય ને તો ખેતરમાં એક બે કટ્ટો જ બતાવે આપણને, બાકી બીજું તો ઘરમાં ભરેલું રાખે.
એવું એમ.
ઓવે તમે માગવા જો તો હું કી ખબર ભીખાજી, જો એક કટ્ટું પડ્યું તો હવે તમને આલું કે મારો કરો, એટલે તમે કોઈ શરમમાં માજી ન કહો પણ
એ વાત સાચી તાર કે.
અને એરિયા છે આટલું લેટ આવતું છે,
એરિયા તો હવે શી કરે તો ભાઈ હવે સરકારના હાથમાં છે, આપણે તો એટલા સુધી હાથ લોબા હોય તો આપણને ખબર હોય
સીઝનમાં સીઝનમાં જ થઈ રહે તો.
હા, એ વાત સાચી.
તો થઈ જ રહે કે આ બટાકાની એવી સિઝન હોય ને તો હવે મોટા ખેડૂતો લઈ જાઓ, એટલે આપણા જેવા ખેડૂતોને તો કોઈ હાલ જ નહીં.
તાણા પછી
એ ભીખાજી હવે તમે યાર હું તો કહું ને તમાકુ વળી અને સોનિયું ખાતર થડમ નોખજો પૂરું, પછી યુરિયા ખાતર આવે ને એટલે નોખજો.
હા હા.
હાલ તમે સુખ શાંતિ ને હળવાનું નેદામણ કરવાનું રાખો મય.
અને આપણે એરિયા ખાતર લેવા જાય ને, હા, તો એક આધાર કાર્ડ ઉપર બે કટ્ટો આલી અને એમાં પેલો મેનો એરિયા આલી, મેનો
નેનો ના લે નેનો. હા ભાઈ, મેનો કે નેનો જે હોય.
બોટલ આલી, આટલી એક બોટલ આલે એમાં 250 રૂપિયા લઈ લી, કટ્ટા જેટલા એના ભાવ લે યાર.
હા, અને એક તો મધીન કટ્ટો લાવવા પૈસા ભેગા કર્યા હોય એના તોય આલો પૈસા લાવવા હતા કેજો.
એવું લાઈન પીવાની
એટલે ભીખાજી માર તો આવતા વર્ષે ને યુરિયા ખાતર નોખવું જ ન, સોનિયું ખાતર જ નોખવું, બીજું કોઈ નોખવું જ ના.
હા
તમે.
રોજ જયારે જો ને દુકાનમાં પેટ્રોલ બાળ્યું, હું તો ગાડી લઈને જો બે ત્રણ વખત ને તો મારે તો ભાડું એ માથે પડ્યું.
હા,
ના ના, તમારે એરિયા ખાતર લાવી દેવાનું, એ મને આલવાનું અને હું લાવું એને મેનો વાટલી આવે તમને આલ દઉં. મંજૂર?
એને હું કોઈ મારા દેતવામાં નોહીને કોઈ એને ઉકાળીને પીવી હે?
અડવાળી પી જવાની અને પાઈ દેવાની ધरून. હા જક્ષી, મારા હાથે અડું જોઈએ તો
બોલો ભીખાજી,
તો
આ ભરતજીને જતા એ ઓટોમાં થઈ.
જો એ સરપંચ છે ને ઈવાની તો હું તો જે દાડે સરપંચ આયા ને એ દાડે ઈવાની જમણવાર આયા એ દાડે જો એના જેની મારે કોઈ જરૂર જ ન પડી ઈવાની, હું તો એને ઘેર કોમ વગર જાતો જ નહીં.
અલ્યા મારે હવા વારો યાર પાવું હ
તે અમે શું કરીએ પાવું તે પાંચે અમે તો રૂચી હાર્યો હતો ને.
એરિયા
જો ભીખાજી ખાતર નોખો કે નત નોખો કોઈ ફરક નહીં પડે. હું તો કોઈ એક ફેરો પાઈ નોખો ને આવે એટલે લાવજો. અત્યારે તમે હે ને જો વસ્તીના ઘેર ભીખ માગો છો ખાતર માટે,
એરિયા ખાતર તને ખબર જક્ષી? યા તમાકુ પત્તું આવડું હોય નખો ને એટલે આવડું મોટું પત્તું થાય,
એ તો તમાકુ ખાવા વાળા મરે અને યુરિયા ખાતર નોખવા વાળા મરે. એટલે હું તો કહું ને કે ખાતર ન જ વપરાય એટલું બધું વધારે
એટલે જ ના મળે. તો હવે કરશો
કોઈ ના આવે તાર તો રાહ જુઓ, બીજું તો શોમાજી હું કહું તાણે.
બીજું તો કોઈ ને
બે હા તણ યાર, તમે તો મારો કોઈ પેલી એ કરતા ના, હું તો જાઉં યાર. તમે તો બેને ભેગો થવા આવ્યો તો ખાતર ના લઈ આવી,
તોય લઈએ એટલે વહુ તો જુઓ કે જો તો અમે હવે.
હું તો જાઉં.
શોમાજી આ જો ભીખોજી ખાતર માટે આપણા ઉપર દાબ મૂક્યો, જોને આપણા ગામના સરપંચ હોય ને આપણે અગ્રો વાળા હોય ને એટલો જ દાબ મૂક્યો કે તમે લાઈન આલો.
હા, જો ને આપણે ઈવન હાલતા જ ન હોય એ વાત કરું.
આપણા ખુદના કને જ નહીં પડી ને ચોથી લાઈન આલી.
તાણ પછી તો ભાઈ
એટલી તો ઈવન ખબર પડે કે સમાચારમાં ન જોતા હોય, તમે રોજ ફોન જોવો તમને ખબર તો હશે કે જો હોય ખેડૂતો લડવાય ખાતર માટે.
વાત સાચી. ખાતા માટે લડાઈ
મને એવું લાગે કે આપણા ગામમાં ખાતરની તો રાડે જ છે.
રાડ જ છે, જ્યો ને ત્યો રાડ્યો જ છે. આપણા ગામમાં ને બધા ગામમાં મેં રાડ્યો.
જો આ ભીખાજીની વાત ઉપર મને એવું લાગે કે જો 2-3 દાડા સુધી જો ખાતર ના આવે ને તો અત્યારે પબ્લિક નો કોઈ વિચાર ન, ખેતરમાં હે ને દોણા જેવું એ મને લાગે વેણીને લઈ જા.
હા, હા હવ ચાલી નહીં તો આપડી ચાઈની હાર.
હાલ તો 250 રૂપિયાનું 270 રૂપિયા કટ્ટું આવતું ને, હાલ 500 રૂપિયા કોઈ હાલતું ન.
કોઈ હાલતું ના, વાત સાચી તમારે કે.
આ જો ગામમાં ભીખા પેલા સરપંચ થયા ને, એની એમ જઈને કોણ આપડે કે સરપંચ અમારે 1000 રૂપિયા કટ્ટું આલવું હોય ને તો એ ના પાડશે.
હા હમ ના પાડશી, વાત સાચી.
એટલે અત્યારે ને ખાતર તો હોના બરોબર પોકવા થયું.
વાહ,
જોયું તમે પબ્લિકની લાઈન જોઈ છે? ગમે તે જગ્યાએ હાલ લાઈન ખાતર માટે કેટલી થાય.
ઓ ઘણી બધી, ઓ ખાસી લોબી થાય ને.
એટલે ગણો ને તો ચોક જમણવાર રહે ને એટલી લાઈન ના થાય ને એટલી તો હાલ ખાતરમાં થાય ભાઈ.
હા
એટલે એટલી હડતાલ પડી ખાતરની.
વાત સાચી. હું હારું કે વહેલા તક લાઈન તું એક ફર આલી તું પર તે હવે તો કોઈ વધો ના મારતો.
આપડે તો કોઈ વધો ના, ગામમાં ખાતર નહીં આવે ને તો કોઈ વધો ના. એક ફેરો ખાતર લાયા હતા તે બટાકો મારી દીધું પહેરવા વખત, બે ત્રણ કટ્ટો લાઈન ચોખ્ખી મળશે તો વાહ ભલે, નકર કોઈ નહીં, એમની બટાકો મોટો થઈ જાય.
હા અમે કીધું ચાલશે, હવે જે હાથમાં હશે તમાકુ લઈ લેવો, હવે વધારે નહીં હાલ લેવડી.
હા, ભીખાજીને જુઓ કે આવડો મોટો પોદળો કરવા છે
એ લાલચ નો ભરેલો, બીજું કોઈ નહીં.
એવું થઈ.
હા
એ તમારા પાડોશી ખરા કે
ઓ આયા બળ છે ઈવન મને હું ઈવન થી ઊંચો જતો રીમ.
કોઈ વધો ના. બેહો, આપણે સુખ શાંતિ વાતો કરો.
હા હવ
બીજી આપડે કોઈ વધો છે ને ખાતર મળે તો શું, ના મળે તો કોઈ ના થાય.
એ વાત સાચી.
શું લેવા જાઓ આપડે ભીખાજી એવી હાય હાય ને.
હવ હવ જે હાલે ભગવાન લઈ લેવાનો આપડે તો.
આ સોમો બે તો કોઈ કોઈ કરીને મારા માટે ખાતર ન હોય, મારે જ કોઈક કરવું પડે ખાતર. બરાબર ચો મળે હર ખાતર. એટલે હા કટ્ટું ધરી ખાલે હે યાર, એરિયા ખા કટ્ટું અત્યારે રાતના કોઈ ચોરી કરીને તો ના નાઈ ગયું. હા કટ્ટું લે. હા મને ખબર પડી, એક મગજમાં આઈડિયા આવ્યો. મને ખબર હે કે ખાતર ન હ, ગવન તો ખબર હે કે યાર ખાતર હ કે ન હ. માટી ભાઈ જેમ પૂંખી નાખો આજ તો ગવન તો ખબર ના કે આ તો પૂંખી નાખો ગવા માટી. ગવાનું ખબર પડવાની કે મારે ખાતર હ કે માટી હ. પૂંખી નાખું ગવા પૂંખતા કે ખાતર ખાતર કરીને ગવન તો ખબર પડવાની કે ભાઈ માટી ખાતર. આટલે ચાલુ કરું, સવારમાં પાણી ચાલુ કરી નાખો એટલે કમ્પ્લીટ. આમાં રહી જાય છે બધું, આમાં રહી જાય છે.
ભીખાજી, શું કરો લે રાતના?
એટલે તમે બે હોય તો.
એટલે અમે રસ્તે રસ્તે જતા હતા હવે ગોમ હોમાં.
હા,
તમે હેઠું મેલ્યું પૂંખતા હતા રાતના, કેમ આટલો દાડા ટાઈમ નહીં મળતો?
એ ઠેરી જ છે. હા, ના ના, એટલે હવારે વહેલા લાઈટ આવે ને કે 4 વાગે આવો ના.
દાડા ટાઈમ નહીં મળતો તમને? ઓવે, પણ આખો દાડી ક્યાં ગયા તા? લગનમાં ગયા તા?
તમે કેમ બોલતા ના?
તમે રાતના શું પૂંખો હો?
ખાતર મંગું યાર.
હવે ખાતર મળતું નહીં, તમે શું પૂંખો?
હા તો
ના, એટલું લાયક છું હું,
મને થોડું આલજો કિલો જેવું, પણ વતાડો તો ખરા.
થોડું જ છે. આ જુઓ,
એટલે એ મૂર્ખા, આ તો માટી હે, તું ગવાનું કા છેતરી, માણસો તો છેતરી છેતરી, કાળ મુઢા, તને શરમ આવે કે ન? આ હું બોડું જમીનમાંથી બહાર આવશી પછી.
એટલે એ ના, તમને ખબર હે માટી, તમને ખબર હે માટી, મને ખબર, ગવાન ખબર હે કે માટી યાર.
હવે તો હું વાત કરી ગૌ એ હોભળી ગયા છી,
યાર એ તો ખાતર તો મળતું ના યાર.
એટલે મળતું ના તો ખાલી કટ્ટું વતાડવું તું અને શેઠા શેઠા ફરીને જતું રહું તું નાગનથી તો.
પણ હું બે જોતો કે જક્ષીની જો ને, જક્ષીને એના સોમન બી બેઠા હતા, તાપતા હતા.
હા
એટલે હું એને વાત કરી અને મને તો કોઈ કોન્ટેક્ટ કર્યો ના ખાતરનો.
હા હા,
એટલે હું આવતો હતો ઘેર, એ વાટમાં ઠેલી પડી હતી. એટલે મને મગજમાં આઈડિયા આવ્યો કે હું માટી ભરીને પૂંજી નાખું ને હવે લાઈટ ચાલુ કરી નાખું.
આવો આઈડિયા કરશો ને તો ઘઉં આટલેથી આમ ટોચે બહાર નહીં નીકળે ને એટલે ને એટલે બાપડા પેલા એ જણા ને જણા રે વધી નહીં રોમ.
પણ યાર ઘઉંને તો ખબર ના કે હું માટી પૂંખું કે.
એ વાત સાચી તમારી. હવે છે ને યુરિયા વગર છે ને કોઈ હરા થતી નહીં. અત્યારે જમીનોના વ્યસન થઈ ગયું, વ્યસન જેમ દારૂડિયાનું વ્યસન થઈ જાય ને એવી રીતના વ્યસન થઈ ગયું જમીન.
હા, તો મને તને ખાતરનું કટ્ટું લઈ આલો તને, તમે યાર ભાષણ આલો
હવે ખાતરનું કટ્ટું તો મારે જોવે મળતું નહીં, એનું હું હાલ?
તો મારે ખાતર મેન માનો ઘઉં અને તમાકુ મારે તો બે હુકાઈ જાય યાર.
તમારે ભાળમાં ચો હોય તો કેજો, આપડે જઈ
તમારા પાણામાં. હા
અમારા બાળમાં તમે ના પૂંછી નાખો.
રાત્યો રાત જઈને ચોરી કરીએ બોલો, કટ્ટાની બોલો, અને રાત્યો રાત જઈને પૂંછી નો છે આપણે.
હા, એક વાત કહું, આ પેલું જક્ષીને વાસો કરતા કે પેલો ભરતજી રહ્યા ને સરપંચ, એ બટાકા વાળા છે કે બે ત્રણ ખેતરમાં પડ્યા ને કે આખું ઘર ભરેલું ખાતરના કટ્ટોનું.
હોવે હોવે હોવે, જોજે આ એના રૂપિયાની ભૂખ ના પહેલથી લાઈન મૂકી દીધું ને આપણા જીવન ઓળખો હે.
એટલે અમે ચો ઘર
ચોક પડ્યું એ તમને મને ખબર?
ખેતરમાં એમ કહેતા હતા કે થોડો કટ્ટો ખેતરમાં રાખી આપણે બતાવવા અને બીજો તો ઘેર રાખી.
ખેતરમાં
કે ચાવી બાવી લાયા છો તમે?
એવું
ખેતરની હું ચાલી હોય યાર,
તાળો બાળો મારી હોય કે સરપંચે?
હું તો જોવા ન જોઈ યાર. એ સો પડ્યું તો ખેતરમાં પડ્યું છે.
એ બધી વાતો છોડો, ખાલી ચોક પડ્યું તમે ખાલી નક્કી કરો ને હેડજો આપણા. હું તો કહો હાલત
ખેતરમાં તો એને ને ફાર્મ હાઉસ તો એકન વેચ્યું હોય કદાચ, મને પૂરી માહિતી ના, મને તો વાત જ માહિતી
લેડો ખબર કરીએ, હાલત ખબર કરીએ. રાતે રાત પૂછે અડધું તમે લઈ જજો ને આ કટ્ટું લઈ લો, એમાં ભાગ પાડશો બે જણા.
યાર. પણ આ મને જાણ્યું હોય યાર.
પણ જડી પણ ભાગ પાડશો, અડધું તમે લઈ જાજો. લે હટજો, હાલો અમે મળતું નહીં, હેડજો હેડજો.
હાલો
બાજુ પડ્યું ભીખલા.
આ એને ફરમાશ યાર.
હારો આજ તો લઈ લઈએ, એક કામ કરો તમે.
એ એક કામ કરે તમે, હું કેમ કરો, હું એ બેહું અને તમે લેતા મારે ઠેલું લેવા બેહું.
હા, પછી ભાગ પાડીએ.
ત્રણ જણા ભાઈ યાર પગ ખખડાતો ને એ હોય તો ખબર પડી જાય યાર.
હારું, તું મારા હાથી મને ઉપડાવી અને આ રે ને બે હે.
હું હોય રાખું યાર,
અરે એ રાખવું યાર રાજ તાણા
ઓય ભાગ પાછો.
હેલો, એવું છે તો હું ખબર પડી.
એવું કરું લેડો તમે. લે ઈ તો ખખડાટ કરી કાળો મોઢા, તને ખબર નહીં પડતી તો શરમ આવે કે નહીં? જેમ તે ખખડાટ વાળો રેકો સોનો મનો વગર મોતા મરી જાય છો, ભરતજી આવી જાય તો.
બોલો મત, બોલો મત.
હવે હું તને કહું ખબર હે, પેલું ભીખલું તો ઈ બેઠું, આપડે કટ્ટું લઈ અને ઓમથી ઓમ જતા રહીએ અને એ શો વાટમાં બેહી રહેતું અને આપડે જઈને ફટાફટ આપણા ખેતરમાં પૂંછી દઈએ, નકર હાલ મળતું જ નહીં.
હિંમત છે, હિંમત કરીએ, હિંમત કરીએ.
વળી એને ભાગ આલશે તો આપડે હું ભાગલા આવશે. લે આજે હું તને ઉપડાવું. આ તો બધો ખાલે જ કટ્ટો પડ્યો છે, કેટલી બાજુ મૂક્યો છે?
પૂછીને શું કે સરપંચ?
પણ આ લકડો હું કા હંતાડ્યો છે? મને લાગે શિયાળાની ટાઢનો અને લકડો હંતાડી છે, વસ્તી બાળી કૂટતી છે. બોલો. હા, એ મજા આવી ગઈ ને. અંદાજે ભીખલો હો બેઠો.
ટાડે ચેવી જબરજસ્ત ટાઢ પડે અને ઢોર વ્યાહ થયો તે હવે જવું પડે ખેતરમાં. ઓટો મારી સંભાળે અને તરત ઘેર જતો રહો.
એટલે કેટલા રહ્યા લ્યા? આ તો આમ ચોરી કરવા જાય કે શું કરવા જાય?
કોણ બેઠું? ભીખાજી, અરે રાતના હું ખોળો કટ્ટામાં?
હા વાયા ના, આ તો હું જાતો તો કે ઘેર તે વાયા કટ્ટું પડી ગયું કે જોવું કે એમાં દોણા પડ્યા હોય તો મારે પોખવું જોવું હતું કેટલા.
હા, એમાં તો દોણા ના હોય. આ ગણીઓ મળે જઈને લેતા હોય.
કટ્ટું છે તો યાર કટ્ટું પડી છે મારા
ઘણું ઘણું આખો ગોદામ ભરેલો પડ્યો.
હગાવાલા હી કોઈ
હગાવાલા ના, એ તો રૂપિયા લઈને જવું પડે.
લ્યો.
હવે આ 20 રૂપિયાનું કટ્ટું આવતું છે
અરે હવે ખાતર લાવવાનું મારે તને.
એ 280 રૂપિયા થાય.
હા એટલાનું લ્યો હેડો, 1000 રૂપિયા કટ્ટું લઈ આલો.
લડો, કાલ સવાર તૈયાર થઈ જાઓ.
હા વાર હું હવાર વહેલી લાઈટ આવે યાર.
સવાર વહેલી લાઈટ આવે એવું.
હા અત્યારે પણ ખુશ. હા સર તમારે કને પડ્યું
ના ના, માં કન તો દોણોય ના.
હું યાર તાને જો હેડ્યા
લો બેહો તા, આ જોર સંભાળવા જાવું.
એવું એમ?
ઓવા
એટલે હા મારે બેઠો હું તો ફોને ન હલા હે આમ પેલા તો એ ચોરી કરવા જાય નો મારવા મારો. હા
એટલે વજન થોડું તો ઉપાડો, આમ ભાગ લેવો છે ને વજન ઉપાડો તો શું ભાગ લેવો છે?
હા, અલ્યા ભાગ તો મારે લેવાનો જ છે, પણ લ્યા તું રાગ બોલ. એક તો પેલું ભીખલું વાટમાં બેઠું છે ને તો હંભળા હે કે એવું ને એવું.
એ સાચી વાત કીધી.
તું નીકળવાનું કર ને, આપણે ખેતરમાં હેડવાનું કર કે ફટાફટ.
આમ હામું તાચીને હેડો કે નકર ડોળા ફૂટી જાય ડફલી હમણાં મોબાઈલમાં જોઈને હેડ્યા તો હો કોકના વગાડશો અંધારાના. આ મારું ઓળશ્યું કરસન્યું બાળી ગયું, કોઈને કે ને તો સારી વાત છે, હું તો એ વિચાર. પણ આપણને તો કોઈ પૂછે ને તો અમે તો કે બજારમાંથી લાયા તા એમ જ કહેવાનું.
મને લાગે તો એવું જ છે. હા, એમ જ કહ્યું.
અને હોમું મળી તું રાતનું કે તો અમારે મોડું થઈ ગયું તું.
લે, હેડવાન રાખો, જલ્દી હેડવાન રાખો.
તો ખાઈ ગયો. તો વિયાહ થઈ તો બેઠી બે વાગે. કટ્ટુ હોય હે ને, મારું ખાતરનું કટ્ટુ તો હોય પડ્યું હતું. આ ભીખોજી વાટમાં ખાલી કટ્ટુ લઈને બેઠા હોય એવા લાગતું નતું. એ એરિયા પૂંછીને જ બેઠેલા અને મેં હજુ તો દોણા હોકતા હતા. હવાર વાત ગોમ ભેગું કરો, ગોમ ભેગું કરો ને ભીખલાની હવાર વાત.
આ મારો બનાસકોઠો આ.